રાધે રાની કી જય, બરસાને વાલી કી જય. રાધાજીના દાદાજીએ ઝાંઝરિયું ગળાવ્યું, રાધાજીના દાદાજીએ ઝાંઝરિયું ગળાવ્યું, માતાજીએ પગમાં પહેરાવ્યું રે. radhajinuzanzariyu. ઝાંઝર પહેરીને રાધા જળ ભરવા ચાલ્યા, ઝાંઝર જળમાં ડૂબ્યું રે. radhajinuzanzariyu. ઉબલા ઉબલા રૂવે radhaji, સર્વે સખીઓ આવી રે. radhajinuzanzariyu. હસતા હસતા પ્રભુજી પધાર્યા, કેમ રૂવો છો રાધા રાણી રે. radhajinuzanzariyu. ઝાંઝર કઢામણ મહી અમને આપો, ઉપરથી માખણ આપો રે. radhajinuzanzariyu. કછોટો વાળીને પ્રભુ કદમ પર ચડિયા, જય જળમાં ઝંપલાવ્યું રે. radhajinuzanzariyu. ઝાંઝર લઈ પ્રભુ બહાર પધાર્યા, રાધાજીના પગમાં પહેરાવ્યું રે. radhajinuzanzariyu. મહી ન આપ્યા ને માખણ ન આપ્યા, ઉપરથી અંગૂઠો બતાવ્યો રે. radhajinuzanzariyu. મહી લેવાને પ્રભુ બરસાના પધાર્યા, રાધાજીને વાતમાં બેસાડ્યા રે. radhajinuzanzariyu. મહીરે આપ્યા ને માખણ આપ્યા, ઉપરથી radhaji પરણાવ્યા રે. radhajinuzanzariyu. રાધાજીને લઈ પ્રભુ ગોકુળ પધાર્યા, માતાજીએ હરખે વધાવ્યા રે. radhajinuzanzariyu. radhajinuzanzariyu જે કોઈ ગાશે, વ્રજમાં વાસ એનો થાશે રે. radhajinuzanzariyu. રાધાજીના દાદાજીએ ઝાંઝરિયું ગળાવ્યું, માતાજીએ પગમાં પહેરાવ્યું રે. radhajinuzanzariyu, radhajinuzanzariyu. Radhe રાની કી જય, બરસાને વાલી કી જય.